મેદાનના છે. Vadodara
છે. જે પ્રકારે Vadodara શહેર મગર નગરી બની હોય તેવું લાગી રહ્યું છે.
મગરનગરી
Vadodara શહેરમાં વધુ એક વખત નવલખી કુત્રિમ તળાવ પાસે આ એક મગર નું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે.
એવી જ રીતે Vadodara માં ઠેર ઠેર મગર નીકળવાના બનાવો બનતા હોય છે, ત્યારે હાલ નવલખી મેદાનમાં 5 ફૂટનું મગરનું બચ્ચું
આ થાંભલાની કામગીરી કરતો હતો આ યુવાન અને ત્યાં ચડ્યો હતો અને ત્યાં તેને મગર દેખાતા તે ગભરાઈ ગયો હતો અને વન વિભાગને
આપ જે જોઈ રહ્યા છો તે લાઈવના દ્રશ્યમાં, કારણ કે એ ક્યાંથી આવ્યું હશે એ એક બીજો વિષય છે, પરંતુ Vadodara શહેરમાં ઠેર ઠેર આ રીતના તળાવો બનતા હોય છે અને ક્યાંક મગરનું બચ્ચું પોતાની એક તાકાત પણ લગાવી રહ્યું છે.
કોલ કરવામાં આવ્યો. તો આપ જુઓ કે નાનું બચ્ચું છે, 5 ફૂટનું આ બચ્ચું. આ જુઓ જે પ્રકારે હવે
ત્યારે ચોક્કસથી એવું કહી શકાય Vadodara શહેરમાં ઠેર ઠેર આ રીતના તળાવો
Vadodara શહેરમાં જે પ્રકારે આ મગરો નીકળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો, ત્યારે વધુ એક વખત આ
મગરો જ્યારે નીકળતા હોય છે ત્યારે એક ભયનો માહોલ પણ સર્જાતો હોય છે. ત્યારે હાલ વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટની જે ટીમ છે તેના મેમ્બરો અહીંયા આવી પહોંચ્યા છે અને હાલ મગરના બચ્ચાને પકડવાની કામગીરી ચાલી રહી છે. વન વિભાગની ગાડી પણ
5 ફૂટનો આ મગર જોઈ શકો છો કે તેને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યો છે.
પછી મગરનું બચ્ચું છે તેને પકડવાની તજવીજ હાથ ધરાઈ રહી છે.
પાછળ વીજળીનું પટ હોવાથી મગરનું બચ્ચું
અત્યારે જોઈ રહ્યા છો કે તે પોતાની તાકાત પણ
નાનો મગર છે, પરંતુ જે પ્રકારે
વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના મગરના બચ્ચા ટીમ દ્વારા મગરના બચ્ચાને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યો છે. ઝાડની અંદર હોવાને કારણે
4થી 5 ફૂટ જેટલો આ મગર આ નું રેસ્ક્યુ અહીંયા કરવામાં આવી રહ્યું છે. Vadodara શહેરના જુઓ કે જે મગર છે તે પણ તેની તાકાત બતાવી રહ્યું છે અને આ રેસ્ક્યુ
અને તે પોતાની તાકાત પણ લગાવી જ રહ્યો છે. ચોક્કસથી પાણીમાં તે રાજા ગણાય, પરંતુ પાણીની બહાર તે ક્યાંક ને ક્યાંક થોડો હારી જાય છે.
આ જુઓ કે
અને આપ જે જોઈ રહ્યા છો કે હાલ રેસ્ક્યુની ટીમે એવું કહી શકાય ખતરનાક જીવના જોખમે તેને પાડ્યો છે,
5 ફૂટનો આ મગર પણ છે, પરંતુ જેની તાકાત છે એ તાકાત દર્શાવી રહ્યો છે.
જ્યાં તેનું સૌથી વધુ લાચાર બનતો હોય ત્યાં તેને પકડી લેવાયો છે. આપ જે જોઈ રહ્યા છો કે હાલ તે પોતાની એક તાકાત પણ લગાવી જ રહ્યો છે. ચોક્કસ હાલ તેને પકડી પડાયો છે અને હવે એને પાંજરામાં
હાલ તેને હવે પાંજરામાં પૂરી લેવામાં આવ્યો છે અને જે પ્રકારે Vadodara શહેરમાં મગર
પૂરી દેવાયો છે અને હવે એને હાલ વન વિભાગ ખાતે તેને મોકલી દેવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જ્યારે વિષય બન્યો હતો ત્યારે એવું કહી શકાય કે મારી પાછળ
Vadodara શહેરમાં જે પ્રકારે આ મગર નગરી થતી હોય તેવું દેખાઈ રહ્યું છે અને ચોક્કસથી જે પ્રકારે આ
થાંભલો જોઈ રહ્યા છો તે થાંભલા પર એક યુવાન ચડી ગયો હતો. તેની સામે રોષ બતાવતા ઘાતક એ થાંભલા પર ચડી ગયો હતો. હાલ જે જોઈ રહ્યા છો, હજુ પણ તે બતાવી જ રહ્યો છે, તે પાંજરામાં છે અને હજુ પણ તે તાકાત લગાવી જ રહ્યો છે, કારણ કે
જો કે આ નાનું બચ્ચું હતું અને
હાલ વન વિભાગની ટીમ અને
વન વિભાગની ટીમે, વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમ, તેઓ દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરી લીધું છે અને સહી સલામત રીતે આ તેનું રેસ્ક્યુ થઈ ગયું છે. અને જે પ્રકારે
આ બાજુ થોડું ફરી કઈ જગ્યા છે? શું?
નવલખી કુત્રિમ તળાવની બાજુમાં જીઈબીના લાઇટના થાંભલા નીચે કોર્ટની બાજુમાં એક કોલ આવ્યો કે મગર આવી ગયો છે. તો રેસ્ક્યુ સેન્ટરમાં ફોન આવતા અમે તરત આવ્યા ઘટના સ્થળે, મગર રેસ્ક્યુ કરી લીધેલો છે, 5 ફૂટનો છે.
અત્યારે કોઈ ચડી ગયા હતા,
એક જીઈબીની લાઇટ કરવા માટે ઉપર થાંભલે ચડ્યા હતા, નીચે કઈ મગર જોવા મળે છે.
શું નામ?
એમ બી નિજામા ફોરેસ્ટર, સામાજિક વનીકરણ રેન્જ, Vadodara.
તમે શું કહો છો?
બિલકુલ, જે પ્રકારે આ જીવીના ઘરમાં આપ ચડ્યા હતા અહીંયા હતા તો કોણ હતું? બિલકુલ, જે આ જે જગ્યા છે નવલખી કુત્રિમ તળાવ પાસે છે ને અહીંયા હાલ આ જે પ્રકારે લાઇટનું કામ ચાલતું હતું અને તેનામાં જ મગર દેખા દેતા તમે હતા?
હા, અહીંયા તો ગભરાઈ ગયા આગળ માણસ, એટલે બીજું કઈ નહીં.
કોણ હતું અહીંયા?
અમે પેલા ખાડા ખોદવા વાળા ભાઈ જ હતા અહીંયા આગળ.
હા હા, એટલે તો શું કામગીરી ચાલતી હતી?
અમારો કેબલ ફોલ્ટ થયો એટલે જોઈન્ટ કેબલ ફોલ્ટ થયો છે તો ખોદાઈ.
અમે અહીંયા કેબલ ફોલ્ટની કામગીરી માટે આવ્યા હતા. રસ્તામાં અહીંયા આવતા જો એને ખાડો ખોદવાનો હતો સામે, એ આ ઝાડ નીચે જોયો સામે, એટલે ગભરાઈ ગયા, પેલા ભાગી ગયા. એથી દૂધ કમ્પ્લેન કરીને બોલાવી લીધા અમે માણસોને.
હા,
બરોબર.
આ જે પ્રકારે આ જગ્યા છે ને ત્યાં મગર દેખાયો હતો ને હાલ વન વિભાગની ટીમ અને વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુની ટીમે આ અહીંયા ગાડી આ કામગીરી ચાલતી હતી ત્યાં વ્યક્તિ ઉપર કામ કરવા માટે ચડ્યો હતો, ત્યાંથી મગર અહીંયા દેખા દેતા તેને લઈને વન વિભાગ અને વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુની ટીમને કોલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ હવે મગરને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યો છે.